માતાજી મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, અમે તો તમાકુ ખચરી નાખી છે. તો અમારા પપ્પા અને અમારા ભાઈ અને અમારા મમ્મી ત્રણે લોકો ભરેલા છે અને આ ગયા છે શિવર, એટલે તમાકુ લઈને બીજે તમાકુ તો એટલે લઈને જશે. હવે શું ભાવ આવશે નહીં આવતો એ ખબર નહીં. તો મિત્રો, આપણે મળીએ હવે આગળ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, આજે જો કેવું કર્યું છે, વરસાદ આવ્યો એવું કર્યું છે. તો ખેતરમાં મારે તમાકુ પડી છે અને હવે જવાનું છે તમાકુના કોથળા ભરવા. જો આ બાજુ જો બહુ આખો દિવસના તડકો જ કાઢ્યો નહીં અને અમારે એક તો આખો દિવસ હોઈ રહેવાનો, ખાલી આખો દિવસ ઊંઘી રહેવાનો.
હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આપણે આખો દિવસ નહીં હોઈ રહ્યા હતા, પણ 4 દિવસથી એવું કામ આવ્યું છે કે વોટ આવીને પૂરેપૂરે. અને જો આપણી તમાકુ ભર્યા વગર બાકી છે, મારા સસરાની ભરી અને જવા દીધી છે ગંજે, કારણ કે ભાવ સારા છે એટલે પૈસે પૈસા હોગા. અને પણ વરસાદ એટલે કે ભગવાન ખેડૂતના ઉપર પડ્યો છે, વરસાદ થવાનો છે એ ફાઇનલ છે. તો ફટાફટ બધા તમાકુ લઈ લો. મારો ભગવાન કરે કે બધાને લેવડાવી દે અને પછી વરસાદ થાય, કારણ કે બહુ વરસાદનું વાતાવરણ ખરાબ છે. આજે આખા દિવસનો તડકો નહીં કાઢ્યો, મારી તમાકુ નહીં હુકાતી, તમાકુ હુકાશે નહીં તો હું ભરીને શું જઈશ. એટલા માટે કહું છું કે બધા મિત્રો.
તો મિત્રો, તો તમાકુ પણ પલળશે. તો મિત્રો, વરસાદ પણ આવશે આવશે એટલે જલ્દી જલ્દી તમાકુ લઈને નવાણા. ચા નહીં પીવાનો મિત્રો, ચા પણ ચા મૂકવાનો કે છે, તો ચા તો બનાવવાનો નથી આજે. અને તો વરસાદ આવે. એ ઇધર ઇધર મમ્મી ઊંઘી હે, મમ્મી ઊંઘી હે, પાછા પાછા જો પાછા જો. મિત્રો, એ કાકોટો કરે, પાછા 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 ગયા. મેરી મમ્મી ઊંઘી જ છે, તેમના જમાઈ આવ્યા હતા તો પાછા ગયા છે. કેમ પાછા થતા રહ્યા? હો દિલ સે કર. તો આ આખો દિવસ તડકો જ કાઢ્યો નહીં મિત્રો. અને એટલે એમ મારી પપ્પાને ત્યાં આગળ તમાકુ હતી, આજે ભરાઈ દીધી છે. સવારે ભરી હતી અને હોજે 3 વાગે તુકે છે ભરવા અને 8 વાગે સુધી ભરી હતી. મૂકું ચા. મારા મમ્મી ઊંઘે હતા એટલે પછી સાસુમાં હતા, પાછા આવી ગયા.
જવું પડે રોજ.
નથી જવાનું.
તો મિત્રો, આપણે હવે ચા બાપી અને જવાના થઈ જવાનું છે અહીંથી. આપણે ખાલી 5 દિવસ જ છે ખાલી, પછી અમારા સસરા ના કરે. જો આમાં કે અમારા મમ્મી ઊંઘ્યા છે આરામથી. બે પંખો પણ ચાલુ. મિત્રો, અમે જઈ રહ્યા છો અમારા તમાકુના ઝાડીએ કૂટવા, એટલે કે વરસાદ એવું કર્યું છે એટલે ઝાડીએથી કૂટી નાખી નાખો. તો અમારા પપ્પાને તમાકુ વેચવા ગયા છે આજે. શું ભાવ આવશે જો નહીં તો મારા પપ્પા ઘરે આવે ત્યારે ખબર પડે. તો દાદા ધૂમ કર્યું છે નહીં, તડકો કાઢ્યો આખો દિવસ નતો. બહુ વરસાદ પડ્યો છે મિત્રો, આ ખેડૂતને બહુ નુકસાન છે. હે બારણ ચારું શિયાળો ઓલા વરાહો કહેવાય, ચોમાસું બારણ ચારું થઈ ગયો હતો. જો મિત્રો, આ એરંડા બગડી ગયા. આ પણ આપણા નહીં, આ છે બીજેના. અને આ છે અમારા પપ્પા અહીંયાના. તો મિત્રો, ઢગા ને ઢગા એરંડા પડ્યા છે. આ પેર તો ઓહોડો જ છે, માલ ચક્કી છે, હવે નાખી દીધા છે. તો આ પેર તો ઓહોડો જ કરવાનો ડાયરેક્ટ. જો કે માલ તો કરે જબરજસ્ત. તો મિત્રો, અમારા તમાકુનો ઢગો છે એ બતાવું તમને. તો કણ આવ્યા ક્યાં જીધર ગયા પતા નહીં. તો મિત્રો, આ છે અમારો તમાકુનો ઢગો. જો મિત્રો, આવડો ઢગો છે હવે. અને આ છે એરંડાનો ઢગો અને આટલો ઢગો છે, એટલે આપણે ખાલી ખચરવાના છે, ડોખલા પડે ને રે. તો મિત્રો, આપણે મળીએ આગળ. અને બહાર રાત તો બહુ પડે છે અને તમાકુ તો જો નુકસાન. તો મિત્રો જો હા,
ભલે એમ નહીં દાળ.
તો મિત્રો, દત્તર લઈને આવે છે રાડિયાના ડોખા જુઠ્ઠ કરવા, નોખા કરવા.
થાય એમ જ નહીં, શું કરે?
નહીં હુકણ નહીં, આજે તડકો મિત્રો ગાઢ્યો નહીં એટલે હુકણ નહીં બરાબર.
કશું નહીં તો ભલે ભાઈ, બીજું શું કરે તાર?
તો ભરી નાખો.
હાલો.
પપ્પાને ફોન કરે, શું કે પપ્પા? પપ્પા કે હુકણ નહીં ગતિ, ભરી નાખો તમાકુ.
કરી વળી ફોન, બીજું શું?
તો જો મિત્રો, થાકી ગયા એટલે ખાટલા બેસી ગયા છે. ડાળી ઓલા ગાડીએ હુકણ નહીં એટલે તમા તમ થઈ ગયું છે, મોઢું ઉતરી ગયું છે.
કશું નહીં, રાડી ના ચાલે તો જવા જશે પેલામાં. મને નહીં લાગતું આજ વરસાદ આપણને રહેવા દે.
જો મિત્રો, એરંડાના ઓહળો થઈ ગયો છે, એક દન આવશે બેના ઓહળો. તો મિત્રો, આપણે મળીએ હવે આગળ. મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, વાગ્યા છે 7. તો હું રોટલા કરતી હતી એટલે મેં કીધું વ્લોગ બનાવ્યો તો બાકી છે, એટલે આપણે જો રોટલા ચડાવેલો છે, ત્રણ રોટલા તો કરી નાખ્યા છે અને અમને પણ ખાઈ લીધું છે. આ ભીંડાનું શાક બનાવ્યું છે અને આથી પણ ધોરા દોયા કરું, પછી ગાય દોયા કરવી છે. અમારા પપ્પા ગયા છે શિવરી, એટલે તમાકુ વેચવા, હજી આવ્યા નથી ઘરે. તો આજે પણ જો હાથા ધમકી છે. જો મિત્રો, બહુ જ વરસાદ આવ્યો કરે છે, એમને પણ ફોન ચાલુ જ છે.
ના ના, લે પેલા બોલ કે ખૂબ હતા.
અને મારે રોટલા બનાવવા છે, રોટલો ચડેલો છે, દે તો આ પણ થોડો થોડો માપનો જ થયેલો છે. અને અમારા મમ્મી ગયા છે સાર વાઢવા. અને એક તો મારા ભાઈ જુએ છે ફોન, એટલે એમનો તો ફ્રી ફાયર 24 કલાક. અને જો મક્ખી બહુ પડી છે, મક્ખીનો ઢગો ઇધર પે. તો મિત્રો, આપણે મળીએ હવે આગળ. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, વાગ્યા છે કેટલા? 7 વાગ્યા છે. આપણે હાન તો પડી પડી છે, જો દાડો પણ હાથમાં જશે. તો અમે આવી ગયા છે, તો હું ચીકુડી વાટવા આવી છું, સાર નહીં તો ચીકુડી વાટવી પડી છે. અને ચીકુડી તો એકદમ ઘણી છે, પણ ઈયળ ઘણી બધી પડી છે, એટલે ચીકુડી કોઈ એવો કોઈ નખાય નહીં તોરણ તો અતિ નુકસાન થાય અમુક ગાયને, એટલે કારણે ચીકુડી બી જાય. હું વાટવા આવી છું. અને તો મિત્રો, જો આ વરિયાળી વાવી અમે ખાલી થોડી થોડી, તો ફૂંકા ક્યાં વાયા છે, પાકી પણ જી છે. આખા ખેતરમાં વાવીએ તો ઘણી બધી પાકત. જો અને આટલી ટોમેટી વાવી દી, ટોમેટો ક્યાં વળગ્યા જો મિત્રો.
લસણ વાવ્યું હતું, લસણ તો થોડુંક માપનું નીકળ્યું હતું એટલે ઉખાડી દીધું. આ શાકભાજી વાવી છે, અહીંયા ગાવાર વાય છે. તો હું અહીં એક ચેરો કરે છે કોરી કોરી મોટો. અમાર મિત્રો વાવવાની છે હવે બાજરી, ખાવા બાજરી વાવવાની છે એટલે શેરડી મૂકી છે. હજી તમાકુનો ઢગો એમને પડ્યો છે, તમાકુ ભર્યા વગર બાકી છે. અમારે તો ખચરી નાખી છે એટલે હવે ગાળીએ એક વેણવાના બાકી રહ્યા છે. કાલે સવારે ગાળીએ વેણી નાખા એટલે પછી આપણું કામ પૂરું. તો હજી મિત્રો આપણે જેટલું કામ બાકી પડ્યું છે તો આ એરંડા વેણ્યા આગળ બાકી છે. આથી પછી બે ક્ષેત્રમાં તો ત્રણ ટોલા બાકી જ પડ્યા છે વેણેલા, હજી ઉપાડે ને એ ત્રણ ટોલા ત્યાં ઉપાડશે. હજી ઘઉં વાઢ્યા વગર ઊભા છે એક મહિના, એ હોજ હોજના ઘઉં વાટશે અને સવારે સવારે એરંડા વેણશે, ત્યાર કામ પૂરું થશે. એટલું કામ કામ એટલે કામ. અને ચીકુડી પણ નાની નાની ઊભી છે એટલે આપણે ચીકુડી વાઢવાની. અને સામે તો ફોન જોવેરા છે. તો મિત્રો આપણે જો ચીકુડી વાટા રસે. તો મિત્રો આવડી આવડી ચીકુડી છે ખાલી, ઘણી મોટી છે જ નહીં ચીકુડી તો, પણ જીવાત તો ત્યાં આગળ ખેતરમાં ઘણી બધી ઊભી છે એટલે જીવાત પડી છે. હજી ખાવા તો બનાવીને મારા ભાભી, તમે ખાવા બનાવો, હું જઉં વાઢવા માટે. તો મિત્રો આપણે મળીએ હવે આગળ.